હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દિવાળીના નાસ્તા માટે ચકરીની રેસીપી બનાવીશું અને આ ચકરીમાં ઘી, તેલ કે બટરનું મોણ નાખ્યા વગર ઘરમાં રહેલી મલાઈનું મોણ નાખીશું એટલે ચકરી એકદમ સરસ ખસ્તા તૈયાર થશે. ચકરીમાં બિલકુલ પણ તેલ નહીં ભરાય અને તેલમાં જઈને ક્યારેય છૂટી નહીં પડે ચકરી. તો જો તમારી ચકરી બનાવતી વખતે આ બધા પ્રોબ્લેમ આવતા હોય તો એકવાર આ મલાઈ ચકરીની રેસીપી ટ્રાય કરજો. ચકરી પરફેક્ટ બને ને તેની બધી ટિપ્સ મેં શેર કરી છે વિડીયોમાં, તો એકવાર આ રીતે ટ્રાય કરજો અને જો રેસીપી પસંદ આવે તો એક લાઇક કરી દેજો. અને આ સિવાય અગિયારસ સુધી દિવાળીના નાસ્તા અને મીઠાઈની રેસીપીઓ હું તમારી માટે લાવવાની છું, તો જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આવનારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. અને તમને મારી રેસીપીઓ કેવી લાગે છે ને એ કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. તો આ ચકરી બનાવવા અહીં મેં 1 કપ ચોખાનો લોટ લીધો છે અને લોટમાં બાઇન્ડિંગ આવે એટલા માટે 2 મોટી ચમચી ઘઉંનો રોટલીનો લોટ લીધો છે. સાથે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું,
5 ચમચી હિંગ.
અને 1 ચમચી લાલ મરચું પાવડર. તો તમને ચકરીમાં તીખાશ જેવી ગમે એ પ્રમાણે લાલ મરચું લેવાનું છે. સાથે અડધી ચમચી આખું જીરું અને 1 મોટી ચમચી તલ લઈશું અને હવે તેમાં 2 મોટી ચમચી મલાઈ એડ કરીશું. તો મલાઈને પહેલાં પ્રોપર લોટમાં મિક્સ કરી લઈશું અને મુઠ્ઠી વાળી જોવાની, જો મુઠ્ઠી બંધાતી નથી એટલે ફરી આપણે 1 મોટી ચમચી મલાઈ લઈશું. તો મલાઈનું મોણ ડિપેન્ડ છે, તમારો લોટ જો થોડો જૂનો હશે તો વધારે મોણ એડ કરવું પડે. તો મલાઈ પ્રોપર મિક્સ થાય લોટમાં એટલે આ રીતે મુઠ્ઠી વાળીએ અને પ્રોપર મુઠ્ઠી વળે એટલે સમજવાનું કે લોટમાં મોણ પ્રોપર છે. હવે અહીં 0.25 કપ જેટલું મેં દહીં લીધું છે. અત્યારે મેં મોળું દહીં લીધું છે. જો તમને ચકરીમાં હલકી ખટાશ ગમતી હોય તો તમે થોડું ખાટું દહીં પણ લઈ શકો છો. દહીંને પહેલાં લોટમાં પ્રોપર મિક્સ કરીશું અને એ પછી તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ લોટ બાંધી લઈશું. તો મલાઈ અને દહીં લીધું હોવાથી એકદમ ઓછા પાણીથી લોટ બંધાઈ જશે, એટલે બહુ જ થોડું પાણી એડ કરવાનું છે. અને બીજી વાત, હંમેશા જ્યારે ચોખાના લોટની ચકરી બનાવતા હોઈએ ત્યારે લોટ તાજો હોય એવો જ વાપરવાનો, તો ચકરીનું રિઝલ્ટ તમારું એકદમ સરસ પરફેક્ટ આવશે. અત્યારે લોટ મીડિયમ કઠણ હોય ને એવો બાંધ્યો છે અને આટલો લોટ બાંધવા માટે મારે માત્ર 2થી 3 ચમચી જેટલા જ પાણીની જરૂર પડેલી છે. એટલે આ રીતનો મીડિયમ કઠણ લોટ બાંધી હવે લોટને 10 મિનિટનો રેસ્ટ આપીશું. રેસ્ટ અપાયા પછી લોટ થોડો ઢીલો થશે એટલે એ પ્રમાણે પહેલાં લોટને થોડો કઠણ જ રાખવાનો, એટલે રેસ્ટ આપીએ ને એ પછી પરફેક્ટ સોફ્ટ લોટ તૈયાર થઈ જાય.
તો હવે લોટને સંચામાં ભરી લઈશું. તો અહીં મેં સંચાને તેલથી ગ્રીસ કરી લીધો છે અને તેમાં ચકરીની જાળી ફિટ કરી દીધી છે. તો અહીં જો ચકરી માટેનો લોટ વધારે કઠણ હોય ને તો ચકરી પાડતી વખતે તૂટતી જાય અને વધારે ઢીલો લોટ હશે તો ચકરી તેલ પી જશે, એટલે મીડિયમ સોફ્ટ લોટ રાખવાનો છે. એ પછી અત્યારે હું ડાયરેક્ટ જ ચકરી પાડી રહી છું. તો આ રીતે તમને ના ફાવે તો બીજી એક રીત તમારી સાથે શેર કરીશ. તો આ રીતે ચકરી તમને જેટલી મોટી ગમે એટલી પાડીને પછી છેડાના ભાગને લાસ્ટમાં ચોંટાડી દેવાનો, જેથી તેલમાં ગયા પછી ચકરી ખુલે નહીં. અને આ સિવાય તમે આ રીતે લાંબુ પહેલાં ગાંઠિયાની જેમ પાડી દેવાનું અને એ પછી ચકરીનો ગોળ શેપ આપી દેવાનો. તો આ રીતે પણ એકદમ સરળતાથી ચકરી વળાઈ જશે. તમને જે રીત વધારે ઇઝી લાગે એ રીતે ચકરી વાળી લેવાની. અને આ રીતે બધી જ ચકરી તૈયાર કરીને હવે ચકરીને તળી લઈશું. ચકરી તળવા માટે તેલનું ટેમ્પરેચર પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તેલ મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર એકદમ સરસ ગરમ કરેલું હોય તેમાં ચકરી એડ કરવાની અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ જ રાખીશું. ચકરી એડ કર્યા પછી ચકરી એક બાજુથી થોડી કડક થાય ને એ પછી જ તેને આ રીતે ફેરવવાની. જો ચકરી ઢીલી હોય ને તમે ફેરવો ને તો ચકરી તૂટી જશે. તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર સરસ ગુલાબી થાય તેવી ચકરી તળી લઈશું. ચકરી તળતી વખતે ગેસ ધીમો બિલકુલ નથી કરવાનો. જો ધીમા ગેસ પર તળશો ને તો ચકરીમાં તેલ ભરાઈ જશે. તો બસ એકદમ ટેસ્ટી અને ઝટપટ તૈયાર થતી મલાઈ ચકરી તૈયાર છે. દિવાળીના નાસ્તામાં ચોક્કસથી બનાવજો અને રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.